ઝાલોદ તાલુકાના વરોડ ખાતે આવેલ ટોલની એજન્સીને રોજનું દોઢ લાખ રૂપિયાનું નુકસાન થતું હોવાનું મેનેજર દ્વારા જણાવવામાં આવ્યું. ટેન્ડર રદ કરવા રજૂઆત કરાઈ. આ તારીખ સત્તાવીસ બે બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે છ કલાકે મળતી માહિતી મુજબ બીએમઆઈપીએલ કંપનીને જાન્યુઆરી બે હજાર પચીસમાં ટોલ વસૂલવાનું ટેન્ડર લાગ્યું હતું. ઝાલોદ તાલુકાના વરોડ ટોલ શરૂઆતથી જ વિવાદમાં રહ્યો છે. આ ટોલ નાકા પર ચોવીસ કલાકમાં પાંચ હજારથી વધુ વાહનો પસાર થતા હોવાનું નોંધવામાં આવ્યું છે. ઝાલોદ તાલુકાના વરોડ ટોલ નાકા પર વાહનના ટ્રાફિકને ધ્યાનમાં રાખી અને જાન્યુઆરી બે હજાર પચીસમાં બીએમઆઈપીએલ કંપની દ્વારા અંદાજે ચોવીસ કલાક માટે જે ટોલ વસૂલવાનું ટેન્ડર ભર્યું હતું, પરંતુ સ્થાનિક વાહનો ટોલ ફ્રીમાં વૈકલ્પિક વ્યવસ્થાને ભાગરૂપે છૂટ આપવામાં આવી છે, જેમાં સ્થાનિક વાહનના નામે લગભગ રોજના બે હજાર વાહનો પસાર થઈ રહ્યા છે. નવી ટોલ કંપનીને જે પાંચ લાખ બાવીસ હજારમાં પગાર, મેન્ટેનન્સ સહિતનો ખર્ચ ભોગવવો પડતો હોય છે, તેમાં રોજનું દોઢ લાખનો ઘાટો થતો હોવાથી એજન્સીને આર્થિક સમસ્યાને કંટાળી નેશનલ હાઈવે ઓથોરિટીને પત્ર લખી ટેન્ડર રદ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. તેમજ વરોડ ટોલ નાકામાં નુકસાન જતું હોવાને લઈને કોઈપણ એજન્સી ટેન્ડર ભરવા માટે પણ તૈયાર નથી. જોકે સમગ્ર ઘટના બાબતે વરોડ ટોલના મેનેજર શિવકુમાર શર્મા દ્વારા શર્મા સાથે વાત કરતા તેઓએ જણાવ્યું કે ઝાલોદ વરોડ ટોલના કોન્ટ્રાક્ટ જાન્યુઆરી બે હજાર પચીસમાં લીધો હતો. આ વિસ્તાર સતત ટ્રાફિકમાં સારો હોવાથી ટેન્ડર ભર્યું હતું, પરંતુ આ વિસ્તારમાં સ્થાનિક બે હજારની આસપાસ વાહનો ફ્રીમાં જાય છે. સ્થાનિક કોમર્શિયલ વાહનોના ટોલ પણ ઓછા લેવામાં આવે છે. સ્થાનિક વાહનોના નામે અન્ય વાહનો પણ પસાર થઈ જાય છે, જેમાં તેઓને એકથી દોઢ લાખ જેટલું નુકસાન વેઠવું પડી રહ્યું છે. જેથી વરોડ ટોલ વસૂલવાનો આ ટેન્ડર રદ કરવા માટે નેશનલ હાઈવે ઓથોરિટીને પત્ર લખવામાં આવ્યો છે.